એડીએ જિંદાબાદ, એડીએ જિંદાબાદ, સ્ટુડન્ટ યુનિયન જિંદાબાદ.
આપનું નામ?
ડોક્ટર ધીમંત મારવિયા.
શું કહેશો અત્યારે તમે?
અ, શનિ શનિવારે જે જુનિયર રેસિડેન્ટ ડોક્ટર કે જે ફિમેલ અને એક મેલ રેસિડેન્ટ ડોક્ટર ઉપર જે ફિઝિકલ એસોલ્ટ અને ગેરવર્તણૂકનો અણબનાવ બન્યો હતો, એના માટે અમે શનિવારે બપોરે જ ઓથોરિટીને અમારી ડિમાન્ડ મૂકેલી હતી. ત્યારબાદ કાલે અમે અમારી રજૂઆત મીડિયા સમક્ષ કરી હતી. આજ સવારે અમે ડીન મેડમ અને જે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સર છે એને અમારું પાછું આવેદનપત્ર આપવા ગયેલા હતા. અમારી જોડે એમને વાતચીત કરી, બધો મામલો જાણ્યો અને અમારી શું ડિમાન્ડ છે એની અમે ચર્ચા કરી હતી. અમારી મુખ્ય ચાર ડિમાન્ડ છે, બરાબર? એમાં પ્રથમ ડિમાન્ડ એ છે કે જે આના માટે એક્યુઝ છે, કે જે અહીંયા ફિમેલ સર્વન્ટ છે ઓન ડ્યુટી અને એના જે સગાઓ છે, ફિમેલ સર્વન્ટને ઇમિડિયેટ ઇફેક્ટથી તાત્કાલિક ધોરણે ટર્મિનેટ કરવામાં આવે. પહેલી ડિમાન્ડ એ છે. બીજી ડિમાન્ડ એ છે કે અત્યારે તમે કોઈ પણ વોર્ડ કે ઇમરજન્સીમાં રાજકોટ સિવિલમાં જુઓ તો સિક્યોરિટીના નામે ખાલી સિક્યોરિટીમાં એક કહી શકાય એવા માણસ જે કે પોતાને કે જેને સિક્યોરિટીની જરૂર હોય એ લેવલના માણસો રાખેલા છે, જેનાથી અમે સેફ ફીલ કરતા નથી. કારણ કે આ બનાવ બન્યો ત્યારે સિક્યોરિટી ઓફિસર બહાર હતા, પણ કાંઈ પગલાં ભર્યા નથી. એટલે તાત્કાલિક ધોરણથી દરેક બિલ્ડિંગના પ્રવેશ દ્વારે બે બે બાઉન્સર અને દરેક બિલ્ડિંગના જેટલા માળ છે દરેક માળ ઉપર એક એક બાઉન્સરની તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવામાં આવે, જે સ્ટાફ છે અને ડોક્ટરોની સેફટી માટે. ત્રીજી ડિમાન્ડ એ છે કે અહીંયા સિવિલમાં એવું છે કે ભાઈ, દર્દી દાખલ થાય તો એની સાથે દસ જણા હોય, પંદર જણા હોય, વીસ જણા હોય, ગમે તેટલાને ગમે ત્યાં પ્રવેશની છૂટ છે, જે કોઈ રીતે ચલાવી લેવામાં આવે એવું નથી. તો એના માટે પાસ સિસ્ટમ જે ઓલરેડી ઓન પેપર ચાલુ જ છે રાજકોટ સિવિલમાં, પણ એનો અમલ થતો નથી. તો એના માટે બે પાસ દરેક દાખલ દર્દી માટે, એક પાસ કે જે ચોવીસ કલાક દર્દી હારે એક સગું રહેતું હોય એના માટેનો, અને બીજો કે જે ખાલી વિઝિટિંગ અવર દરમિયાન એક એક વ્યક્તિ દર્દીને મળી શકે વારાફરતી પાસ લઈને, એ વ્યવસ્થિત સ્ટ્રિક્ટ ચેકિંગ સાથે પાસ સિસ્ટમ પ્રમાણે જ સગાને મળવા દેવામાં આવે, એ સિસ્ટમનો તાત્કાલિક ધોરણે અમલ કરાવવો એ ત્રીજી ડિમાન્ડ છે. અને ચોથી ડિમાન્ડ અમારી એ છે કે સીસીટીવી સર્વેલન્સ બહુ વધારે પડતું નબળું છે, જે કેમેરાની સંખ્યામાં વધારો કરવાનો હોય તો એ, અને એની સર્વેલન્સમાં મજબૂત બનાવવાનું હોય તો એ એ પણ તાત્કાલિક ધોરણે પૂરું પાડવામાં આવે. આ સમગ્ર ડિમાન્ડ અમે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સર જોડે ચર્ચા કરી અને એમને અમારી માંગણી રજૂ કરી છે. એમને અમને શાબ્દિક આશ્વાસન આપેલું છે કે તમામ ડિમાન્ડો તાત્કાલિક ધોરણે પૂરી થઈ જશે. જો આ ડિમાન્ડો અમે એમને ઓલરેડી અડતાલીસ કલાક આપેલા છે અને હજી આજ સાંજે ચાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે, જો આમાંથી પેલી ત્રણ ડિમાન્ડ જે છે એ અમારી નોન નેગોશિયેબલ છે. એમાં અમે ટાઈમ માટે કોઈ જાતનું નેગોશિએશન કરવાના નથી. એટલે સાંજે ચાર વાગ્યા સુધીમાં આ ત્રણમાંથી એક પણ ડિમાન્ડ જો પૂરી ન થઈ, ત્રણે ત્રણ ડિમાન્ડ પૂરી થશે તો જ અમને એવું થશે કે અમારી માંગણી સ્વીકારી છે. ત્રણમાંથી એક પણ ડિમાન્ડ જો સ્વીકારી નહીં તો સાંજે ચાર વાગ્યાથી દર્દીને હાલાકી ન થાય, કોમન પબ્લિક હેરાન ન થાય એના માટે ઇમરજન્સી સેવા ચાલુ રહેશે. એ સિવાયની તમામ નોન ઇમરજન્સી સેવાઓ, ઓપીડી અને રૂટીન કાર્ય ઇલેક્ટ.